Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેટલા દિવસ પછી આપણે મળવી છીએ, કેમ કે બહુ ઝાઝા સમય પછી બ્લોગની શરૂઆત કરી, ત્યાં સુધી કરી જ નહોતી આપણે. હમણાં જે જોતા હોય ને ખબર હશે, શોર્ટ વિડીયો આવતા હતા પણ લોંગ વિડીયો કાંઈ આવતા નહોતા, એવું હતું. વાતાવરણ આજનું બહુ ખરાબ છે ને હમણાં મમ્મીના ઘરે પહોંચી ગયા છીએ ને મારી મમ્મી જો અહીંયા સાકર ખાંડે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
સાકર ખાંડશું એમ ને?
હા હો.
ગાંગડા સાકર હોય ને એટલે ખાંડવી પડે જો થોડી થોડી ચામાના.
હા, ખાંડ ખાંડ બંધ કરી દીધી, સાકર ખાવાનું ચાલુ કરી દીધી.
છે કેવું કર્યું એમ ને, ખાંડ બંધ કરી દીધી.
હા, ખાંડ.
કે મારે એક ધર્મભાઈ ઉઠી ગયા છે, પથારી લેવાની બાકી છે ત્યાંથી, અને એક ભાઈ હજી તો સૂતા છે, એવું બધું છે. હજી હું તે ઉઠી જ છું. ચા ભાખરીનો નાસ્તો કર્યો, કેમ કે ગઈકાલે અગિયારસ હતી એટલે પછી ભાખરી ખાવાની બહુ મજા આવે.
હું
તો ચા ભાખરીનો નાસ્તો કર્યો ને હવે કામે વળગવી અને પછી પાછા આપણે મળવી. ને વાતાવરણ બહુ ખરાબ છે, હું તમને થોડુંક બતાવી દઉં. જો ક્યાંય તડકો નથી અને વાદળ તે કાળા થઈ ગયા છે અને વરસાદ કાંઈ આવતોય નથી, એવું છે. હવે બધું ભેગું થયું છે, વરસાદ આવતો નથી અને પવન થોડોક થોડોક. તો એ વાદળ કાળા થઈ ગયા છે. વાદળ કાળા થાય એટલે શું આવે? વરસાદ. શું આવે? વરસાદ. ગાઈસ, જો કામકાજ કરીને મસ્ત ફ્રી થઈ ગયા છીએ. હું ને ઘરમાં વાગી ગયા છે 11:30. આજે કામ કરવાનું છે ને થોડુંક બહુ મોડું થઈ ગયું ને અમારા ધર્મભાઈ જો અહીંયા કેવી જીપમાં ગાડી ને બસ ને બધું રાખીને રમે છે. હે ને ધર્મભાઈ, અહીં મજા આવે છે? ઘરે જવું છે? મજા આવે છે, મજા આવે છે. કાલ મારા સસરા આવ્યા ને તો આ રૂમમાં બહાર ન નીકળે. એ કે એને એમ છું કે મને લઈ જશે. મેં લેવા નથી આવ્યા, તને લેવા નહોતા આવ્યા. તો ગાઈસ, રોટલી સબ્જી બની ગઈ છે. જો મસ્ત રોટલી બની ગઈ છે ગરમીની મોટી મોટી, અને સબ્જીમાં બનાવી દીધું છે આજે મસ્ત વાલનું ગ્રેવીવાળું શાક. તો વાલનું શાક બહુ ભાવે, તો મમ્મી કે તું જ્યારે આવ્યો ને ત્યારે બનાવશું. તો વાલનું શાક સરસ બની ગયું છે અને રોટલી બની ગઈ છે, દાળ ભાત ને બધું બની ગયું છે. બસ હવે જમવા બેસવી એટલી જ વાર છે. ચાલો જમી લઈએ. કઈ બાજુ જાશો? ચોપાટીમાં. બાય બાય તો કેતો જા. કેમ ગયો? Bye bye. ધર્મ ગયો છે પપ્પા અરે ચોપાટીમાં, નીલય નીચે રમે છે ને હું લઈને બેઠી છું ઇસ્ત્રી, ને ઇસ્ત્રી કરું છું. મમ્મી, હવે વધારે કપડાં છે હે?
એક બે શર્ટ હશે હવે.
હા, તે હોય એટલે આવવા દે, વાર વાર કરી નાખ્યું. બીજું હું કા ઇસ્ત્રી કરવાની તો અમારી ટેવ જ છે, ત્યાં રોજ કરવાની જ હોય. તો અહીંયા મમ્મીને મેં લાવી તો હું તને કરી દઉં, બીજું શું એવું છે. પફ લાવ્યા હતા તો ખાધું પીધું, નાસ્તો કર્યો અને હવે ઇસ્ત્રી કરવા બેસી જાય. ને ગરમીનો ઉકળાટ એટલો છે ને કે વાત જ જવા દો, બહુ ઉકળાટ છે આજે. તો ગાઈસ, જો ધર્મને લઈને હું લસરપટ્ટીમાં આવી ગઈ છું રમવા. હાય કરો, હાય કરો. બોટલને શું કરવી છે તારે? ઘણા બધા છોકરા છે જો અહીંયા.
બોટલ ને પછી લસરપટ્ટી ખવડાવવાની છે તો ન્યા મૂકવાની છે. એ ગયો, જાતો ખરા, લસરપટ્ટી તો ખા. પાછો આવ્યો ત્યાંથી ત્યાંથી પાછો ઉપર ચડશે. જો ચડે છે ને. અહીંયા મંદિર છે, હમણાં આરતી થશે. અંધારું થવા આવ્યું છે, પણ ધર્મભાઈ કે મમ્મી લઈને આવી મને નીચે, તો ઘડીક વાર આવી છું નીચે. મેં કીધું લાઈન ઘડીક હું અહીં બેસું, ધ્યાન રાખું નહીં, અહીંયા લસરપટ્ટી ખાય થોડી ઘણી. કોક કોક છોકરા છે, વધારે નથી, નહીં તો બહુ ઝાઝા છોકરા હોય. એ ધર્મભાઈ કેમ ગયા? ધર્મભાઈ, ધર્મભાઈ ક્યાં ગયા? હાવ જો ચડે છે ને ઓલી બાજુ સીડી ને એવું છે ને, એ તો બધું એમનેમ પડ્યું રહી ને ઉપરથી અહીંથી ને અહીંથી ચડે પાછા. ધુવાડિયું એવું લાગે છે. જો જો ધુવાડા થાય મચ્છર ભગાવવા માટે. ચાલો ધર્મભાઈ ભલે રમતા ને આપણે અહીંયા બેઠા બેઠા એન્જોય કરીએ. શું આવ્યું? ધુવાડિયું. જો અહીંયા ફરતા ફરતા ધુવાડિયું પહોંચી ગયું મચ્છર ભગાવવા. જો ચા ફરતો રાઉન્ડ મારશે આખી રેસિડેન્સીમાં. મચ્છર ભાગી જાય ને એટલે. Guys, good morning, welcome to our continue vlog. કાલના વ્લોગને આપણે એન્ડ નહોતો કર્યો અને આજે જ કન્ટિન્યુ કરીએ છીએ અને વાતાવરણ એવું ને એવું જ છે, સેમ ટુ સેમ. હવે આપણને એમ થાય છે બહુ ગરમી છે, જો થોડોક વરસાદ પડી જાય ને તો મજા જ પડી જાય એમ. જો છે ને વાતાવરણ એવું ને એવું જ છે આમ, જો કાંઈ ફરક નથી. વાદળા જો કાળા થયા છે અને બફારો તો એટલો છે કે તમે વાત જ જવા દો, બહુ વધારે પડતો બફારો છે. હવે ફટાફટથી છે ને મસ્ત વરસાદ આવી જાય ને તો મજા પડી જાય. નીલ તો એ જ કહે છે, મમ્મી કે વરસાદ આવે ને તો હું નાવા જાઉં. કીધું વરસાદ આવે ને તો તું તમ તાર નાવા જાજે, પણ વરસાદ આવે તો કંઈક ઠંડુ થાય એવું છે. બહુ ગરમી છે હો, જોરદાર. લાઈક કેવડા દે પછી વચ્ચે ચૂપ.
કાલ ઓલી અમારે યોગા વાળી
વિડીયો ઉતાર લો પછી દો.
વરસાદ આવ્યો ને તે તડકા સાયા ને આથણું ધાબે ને ધાબે રહ્યું. પછી બધું કે સુલે બાળી નાખજો ને આમ તેમ.
બિચારી.
પછી બિચારી મુંબઈ એક દી ગઈ ને તે કે ફુગાઈ ગયું પછી.
એવું જ થાય ને.
અને મોરબોઈ કે એમ થયું.
બસ ચાલો, ચાલો જમવા. જો બપોરનું જમવાનું થઈ ગયું છે મસ્ત રેડી.
ખાવીશ ગરમા
રોટલી, રસ અને ભીંડાનું શાક બનાવ્યું છે છાશવાળું અને સાથે છે કેવડા.
ગરમા ખાવી.
તો મસ્ત છાશ, શાક, રોટલી બધું છે ને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, પણ ગરમી તો હજી એટલી જ છે.
ઈ સમસીએ પેલા લઈ લે, હવે લઈ લે.
તો રસની મજા આપણે લઈ લઈએ હજી ગરમીમાં. હવે ધીમે ધીમે વરસાદ, ચોમાસું વહેલું હોય ને એવું છે, વાતાવરણ એવું જ થઈ ગયું છે 2 દિવસથી તો કમ્પ્લીટ. એકવાર તો આવીને વહી ગયો. બે ભાઈ તો નાઈ આવ્યા હોત અને કપડાં ચેન્જ કરી લીધા કા હે ને. હા ભાઈ તે જો ગંજીમાં આવી ગયા પાછા. નાવા ગયો તો તે આવતો તો વરસાદ આવતો તો ઓલી લસરપટ્ટી ભીની હોય ને એમાં બે ભાઈ લસરપટ્ટી ખાઈ આવ્યા, એમને પલ્લી ગયા બે.
હા હા હા.
હે ગાઈસ, તો વાગી ગયા છે જો 6 અને આજે બનાવવાની છે અમારે દાબેલી. તો દાબેલીનો સામાન લેવા માટે જાઉં છું અને ફટાફટથી લઈને આવું, પછી આપણે દાબેલીનું પ્રિપેરેશન કરી લઈએ ફટાફટ. મમ્મી દાબેલી ખાવી છે ને?
હા ઓ.
મમ્મીની દાબેલી બહુ ભાવે છે. ચાલો ફટાફટ પહેલા લઈ આવીએ અને પછી આપણે શરૂઆત કરી દઈએ. તો ગાઈસ, દાબેલીનો સામાન આવી ગયો છે. તો એ સરસ મજાના પાવ આવી ગયા છે, સેવ આવી ગઈ છે, મસાલા શીંગ આવી ગઈ છે, દાબેલીનો મસાલો આવી ગયો છે. મેં ચટણી બનાવવા માટે પણ મૂકી દીધી છે. આ બધી વસ્તુ આવી ગઈ છે અને હવે આપણે દાબેલી બનાવવાની શરૂઆત કરી દઈએ. આમાં આપણા બટેકા બફાઈ ગયા છે કુકરમાં. બસ હવે કુકર ખુલે એટલી જ વાર છે, તો ચેક કરી લઈએ. ઓ my God, મસ્ત મસ્ત બફાઈ ગયા છે જો, સરસ મજાના. ઓકે, ચાકુ અંદર વહી જાય છે એટલે એનો મતલબ બફાઈ ગયા છે ને. અહીંયા તે જો આ બટેકું છે ને ફાટી ગયું છે, એટલે સરસ બટાકા આપણે બફાઈ ગયા છે ને એને ગરમ ગરમ જ ફોલીને આપણે મેશ કરવાના છે, એટલે સરસ મેશ થઈ જાય ને એનો જે બટેકાનો જે માવો છે, મસાલો છે, એકદમ સરસ બને. તો ચાલો પહેલાં એ પ્રિપેરેશન કરી લઈએ આપણે ફટાફટ અને પછી ઝટપટ ઝટપટ દાબેલી બનાવી લઈએ. સરસ સરસ જો દાબેલી આ બાજુ બનવા માંડી છે અને આ બાજુ બધા જમવા માટે પણ બેસી ગયા છે. દાબેલી કેવી બની છે મમ્મી?
બહુ મસ્ત.
કેવી બની પપ્પા? કેવી બની છે? સરસ બની છે ને? ચાલો, કૌશિકભાઈને તો હજી આવી નથી ને મસ્ત બની છે.
સારી બની છે, બહુ મસ્ત.
અગાઉ વખાણ કરી લીધા કા? તારી બની જ ગઈ છે જો, હું તાર વાટે જ હતું. બસ મેં છે ને આ ગરમ ગરમ જ ભાવે, ઠરી જાય જરાય ન ભાવે.